સૌને નમસ્કાર. વાલા મારા 14 દિયોદર વિધાનસભા મત વિસ્તારના વાલા પરિવારજનો, આવતીકાલથી શક્તિની આરાધના નવરાત્ર શરૂ થવા જઈ રહ્યા છે. આ પ્રસંગે આપ સૌને ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. મિત્રો, આપણા દેશના યશસ્વી વડાપ્રધાન, મા ભારતીનું સંતાન આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન નીચે ગુજરાતના પ્રજાવાત્સલ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વવાળી ગુજરાત સરકારના જળ સંપત્તિ વિભાગે આપણા 14 દિયોદર વિધાનસભા મત વિસ્તાર કે જેમાં દિયોદર, લાખણી, ડીસા અને થરાદનો પણ કેટલોક ભાગ આવે છે, આ વિસ્તારના ગામોમાં તળાવોમાં પાણી પહોંચે એ માટે નર્મદા મુખ્ય કેનાલ આધારિત ઉદ્વહન પાઇપલાઇન યોજનાની વહીવટી મંજૂરી ગઈકાલે રાજ્ય સરકારે આપી છે. મિત્રો, આ યોજના સાકાર થતાં આપણા વિસ્તારના લગભગ તમામ ગામોમાં તળાવોની અંદર પાણી પહોંચનાર છે. નવરાત્રિની પૂર્વ સંધ્યાએ દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સિંચાઈ મંત્રી આદરણીય શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ અને રાજ્ય કક્ષાના સિંચાઈ મંત્રી આદરણીય મુકેશભાઈ પટેલ સાહેબે આ નવી પાઇપલાઇન માટે રૂપિયા 1056 કરોડની વહીવટી મંજૂરી આપી છે. એ બદલ આ વિસ્તારના ખેડૂતો અને આમ જનતા વતી રાજ્ય સરકાર, રાજ્યના મુખ્યમંત્રી શ્રી, સિંચાઈ મંત્રીશ્રીનો અને સિંચાઈ વિભાગનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને મિત્રો, આ નવરાત્રની પૂર્વ સંધ્યાએ આપણો જે સંકલ્પ હતો એ સંકલ્પ સાકાર થવા જઈ રહ્યો છે. આપણા સૌની મહેનત, તમારા સૌનો પરિશ્રમ, તમારા સૌનો લાગણી એ સાકાર થવા જઈ રહી છે. એ કૃપા માતાજીની છે, એ કૃપા ભગવાનની છે. તો ભગવાન અને માતાજીનો પણ હું આ પ્રસંગે ખૂબ પાઠ માનું છું. સૌનો આભાર. ભારત માતા કી જય.